બહુ અગત્યની વાત, katha તમે કઈ જગ્યાએ કરો છો એનો બહુ મોટો મહિમા છે. ઘરે કરો, આપણે ત્યાં હરિદ્વાર તીર્થમાં katha કરવા જાય છે. શું કામ જાય છે માણસો? સ્થાનનો બહુ મોટો મહિમા છે કે katha તમે કઈ જગ્યાએ કરો છો. અઠ્યાસી હજાર ઋષિમુનિઓ ભેગા થયા અને એમને તો એક હજાર વર્ષ ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવાનો હતો. આપણે તો આ સાત દિનનું આયોજન છે અને એમાંય રોજ અડધો જ દિવસ. પેલું તો એક હજાર વર્ષ સુધી katha કરવી છે, સત્સંગ કરવો છે. અઠ્યાસી હજાર ઋષિમુનિઓ ભેગા થયા. ભેગા થઈને ક્યાં ગયા? બ્રહ્માજીની પાસે. બ્રહ્માજીને જઈને હાથ જોડ્યા કે બ્રહ્મદેવ, અમારે એક હજાર વર્ષ સુધી ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવો છે, અમે કઈ જગ્યાએ કરીએ? બ્રહ્માજીએ ઋષિઓની વાત સાંભળી, એક ચક્ર છોડ્યું, મનોમય નામનું ચક્ર, અને ઋષિઓને કીધું, આ ચક્ર જ્યાં શાંત થાય ત્યાં katha કરજો. બ્રહ્માજીએ છોડેલું એ ચક્ર નિમિષ માત્રમાં એક અરણ્ય કહેતા જંગલમાં આવી અને સ્થિર અને શાંત થયું. એટલે એ જંગલનું નામ પડ્યું નૈમિષારણ્ય.